આ બે છોકરા બેઠા બાળો, સંડાળા ને બંડાળા. આને કેવો સંડો પહેરેલ છે બાળો ને આને. પછી ઊભો થાય, કેવો સંડો લાગે તારે? ઊભો થાય. હા, જુઓ. હા, જો સંડાળો કેવો લાગે છે. આ બેઠો એવો ને એવો સંડાળો. સંડા ને બંડા પહેરીને બેઠા ને. અંશુ, ઊભો થાય તો. પછી કહી દે, અંશુ ઊભો થાય. ઊભો થા કે ઊભો કે ફોન આલો પછી તો. પેલો ઊભો થાય પછી હાલો લીડીઓ લેવા જઈએ ને. પછી ભાવ ચાર્જિંગ મેળવી છે જેસીબી ભાવ ચાર્જિંગ પર, ચાર્જિંગ ભરાવે હેરો, ચાર્જિંગ મેળવી છે એમ જેસીબી ચાર્જિંગ મેળવી છે. પછી તો પછી હેડ છે એમ હેડે છે, ચાર્જિંગ મેલે છે એમ. કેટલી બળની હેડે? હેડે હેરી એમ પાદલ છે એમ, ચાર્જિંગ પાદલ છે. એટલે હેડી માડે હોય, એટલે હેડી, એટલે પલટી ખાઈ ગઈ. એ હેડી અંશુડા, અંશુ ક્યાં બંડા લાગે હબીબી કમ કમ દબાયા. જોવા એક આ પહેરીને બેઠા, આ બંડા એક, આ બંડા એક, આ બંડા, બે બંડા છે આ તો ને.